નમસ્કાર મિત્રો, હું છું જીગર ઠક્કર અને આપ જોઈ રહ્યા છો Tofani Tandav YouTube news channel. કેટલાક ચોક્કસ નકલી પત્રકાર, નકલી વિદ્વાન અને બની બેઠેલા સમાજ સેવકોના ખોટા, મનગઢત અને વાહિયાત આક્ષેપોના કારણે આજે મારે તોફાની તાંડવના એડિટર તરીકે, તંત્રી તરીકે અહીંયા જવાબ આપવા માટે ઉપસ્થિત થવું પડ્યું છે. કુટુંબમાં કેટલાક બનેલા બે ત્રણ દુઃખદ પ્રસંગોના કારણે આ જવાબ આપવામાં હું બે દિવસ મોડો પડ્યો છું. બે ત્રણ દિવસ પહેલાં લોહાણા સમાજના વોટ્સઅપ ગ્રુપની અંદર તોફાની તાંડવનો એક જૂનો વિડીયો કોઈએ વાયરલ કર્યો. એ વિડીયો ઉપર લોહાણા સમાજના એક બની બેઠેલા નકલી પત્રકાર, નકલી વિદ્વાન, નકલી સમાજસેવક જીતુ ચંદારાણાએ એ વિડીયોને રિવર્ટ કરી એવું જાહેર ખુલાસો, જાહેર ચેતવણી આવા કંઈક મથાળા હેઠળ એવું લખ્યું હતું કે આ વિડીયો સામે મેં સુરતની સો એન્ડ સો કોર્ટમાં અપીલ કરેલી છે અથવા તો ફરિયાદ કરેલી છે. આ વિડીયો ચલાવવો, એને બીજે પોસ્ટ કરવો એ ગુનો બને છે અથવા ન કરવો જોઈએ. આ વાત તદ્દન ખોટી અને મનગઢત છે. આજે આ વિડીયો રિલીઝ થઈ રહ્યો છે ત્યાં સુધી ભારતની કોઈ પણ કોર્ટે તોફાની તાંડવને અગર તો તોફાની તાંડવના તંત્રી જીગર ઠક્કરને કોઈ પણ જાતની નોટિસ કે સમન્સ પાઠવી અને આ વિડીયો પર કોઈ પણ જાતનો સ્ટે આપેલ નથી કે મારી વિડીયો મારી ચેનલ પર કોઈ પણ વિડીયો પ્રસારિત ન કરી શકું એવો કોઈ ઓર્ડર કરેલ નથી. મિત્રો, કોર્ટ, કચેરી, કાયદો એ દરેક વ્યક્તિના સારા માટે હોય છે, હિત માટે હોય છે. તમે એનો ઉપયોગ લોકોને ધમકી આપવા માટે કે ભયભીત કરવા માટે નથી કરી શકતા. જીતુભાઈ ચંદારાણાની કુંડળી હું આજે એક સામાન્ય ચર્ચા કરું તો આજથી લગભગ સાડા ચાર પાંચ વર્ષ પહેલાં લોહાણા મહાપરિષદ વિરુદ્ધ મુંબઈ ચેરિટી કમિશનરમાં એમણે જે ફરિયાદ, દાવા, દોવી દાખલ કર્યા હોય એ કેસ ત્યાં કચેરીમાં નથી ચાલ્યો, એનાથી હજાર ગણો વધુ તો એમણે વોટ્સઅપ ગ્રુપમાં ચલાવેલો છે. આ કલમ હેઠળ હું આ કરીશ, આ કલમ હેઠળ આવું થઈ શકે.
જો તમને કાયદાનું થોડું પણ જ્ઞાન હોય તો તમને એ ખબર હોવી જોઈએ કે તમે આવી રીતે કોઈને ભયભીત નથી કરી શકતા. આવી જ રીતે સુરતના ગોગારી લોહાણા મહાજનને એની વિરુદ્ધ અરજીઓ કરી, વાંધા અરજી કરી, ચેરિટી કમિશનરમાં યેનકેન પ્રકારે ભયભીત કરવાનો પ્રયત્ન કર્યો. આ જ વસ્તુ કોર્ટમાં કેસ કરવો, દાવો કરવો એ ખોટું નથી, પણ એ જ વસ્તુને સોશિયલ મીડિયા ઉપર વારંવાર એકની એક વાતો વારંવાર રજૂઆત કરવી અને એને અનેક ગ્રુપમાં ફેરવવી એ કદાચ કાયદાની નજરે ગુનો બને છે. બીજી વસ્તુ કે અખિલ ગુજરાત લોહાણા સમાજના પૂર્વ પ્રમુખથી લઈ વર્તમાન પ્રમુખ સુધી દરેક વ્યક્તિ સામે કોઈ પણ જાતના પુરાવા વગર અને કદાચ કોઈ સામાન્ય નાના મોટા પુરાવા હોય તો એ જાતે જજ બનીને જજમેન્ટો આપ્યા છે. આ સમાજને, સમાજના લોકોને, જે લોકો સમાજ વિશે સંપૂર્ણ માહિતી નથી રાખતા એવા લોકોને એક ગુમરાહ કરવાનો પ્રયાસ છે એવું હું ચોક્કસપણે માનું છું. મિત્રો, લોહાણા મહાપરિષદ એની રીતે સારું કામ કરી રહી છે. અખિલ ગુજરાત લોહાણા સમાજમાં પૂર્વ પ્રમુખ ધનવાનભાઈ કોટકે યથાયોગ્ય પોતાની તાકાત લગાવી વિધવા સહાય કરી છે. અનેક વિધવા બહેનોને ફૂલ નહીં તો ફૂલની પાંખડી પૈસા મળ્યા છે. આ એક સત્ય હકીકત છે જેને આપણે આંખ બંધ કરીને અસ્વીકાર નથી કરી શકતા. સારું થયું છે એ નથી દેખાતું, નથી થયું એના માટે તમે પ્રમુખને બદનામ કરો છો અથવા તો પ્રમુખને ધમકીઓ આપો છો, એ ખોટું છે. અહીંયા અગાઉ પણ મારા નામનો ઉલ્લેખ થયો ત્યારે મારે વ્યક્તિગત જવાબ આપવા આવવું પડ્યું હતું. આજે ફરી પણ હું મારા શબ્દો રિપીટ કરું છું. અને હવે સમાજનો મોટાભાગનો વર્ગ, મોટાભાગના મહાજનો, મોટાભાગના અગ્રણીઓ એવું ઈચ્છી રહ્યા છે કે આ માણસને રોકવામાં આવે, આ વસ્તુ અહીંયા અટકાવવામાં આવે. જીતુભાઈ, હું આ વિડીયોના માધ્યમથી લોહાણા સમાજની ભારત વર્ષની તમામ સંસ્થાઓને સાક્ષી રાખી વિશ્વમાં વસતા લોહાણા સમાજને, સમાજના એક એક જ્ઞાતિજનને સાક્ષીમાં રાખી Tofani tandav News ચેનલનો એડિટર, Tofani tandav દૈનિક અખબારનો તંત્રી જીગર ઠક્કર, જીગર ગિરીશભાઈ ઠક્કર અમદાવાદવાળા, તમને ડંકાની ચોટ પર હું પડકાર કરું છું કે તમને જો તમારી સચ્ચાઈ પર એટલો જ ભરોસો હોય તમને તમારા પુરાવા પર એટલો ભરોસો હોય, અને એથી વધીને હું આજે મારે શબ્દો કહેવા પડે છે કે તમારા ડીએનએમાં જો રઘુવંશીપણું હોય તો હું જીગર ઠક્કર તમને લાઈ ડિટેક્શન ટેસ્ટ માટે પડકારું છું. મેં કરેલા એક પણ આરોપ જો ખોટા હોય તો એ લાઈ ડિટેક્શન ટેસ્ટમાં હું જો ખોટો સાબિત થઉં તો એ જ ઘડીએ, એ જ મિનિટે ત્યાંથી કાયદો નક્કી કરે સજા ભોગવવા હું તૈયાર છું. અથવા તો તમે ખોટા સાબિત થાવ તો એ સજા તમારે ભોગવવાની રહેશે. કાયદાની આડમાં કે પત્રકારત્વની આડમાં તમે સમાજને ગુમરાહ કરવાની કોશિશ કરો છો, સમાજને હાઈજેક કરવાની કોશિશ કરો છો. પત્રકારત્વનો એ પહેલો નિયમ, પહેલો સિદ્ધાંત છે કે એક પત્રકાર પૂર્વગ્રહથી પીડિત ન હોવો જોઈએ. આજ દિન સુધી તમે જેની ટીકાઓ કરી છે, જેની પાછળ પડ્યા છો, એની એક પણ સારી વસ્તુ તમને ક્યારેય દેખાઈ નથી. તમે માત્ર ટીકાઓ કરી જાણો છો, તમને સમાજનું સારું કશું દેખાતું નથી, તમારે સમાજમાં સારું કશું કરવું નથી. ને હું એ વસ્તુ સામે મારો વાંધો છે, મારો વિરોધ છે. પત્રકાર તરીકે મેં અનેક લોકો સામે બેફામ નિવેદનો કર્યા છે, વિડીયો ચલાવ્યા છે, પણ ક્યારેય વ્યક્તિગત દુશ્મની નથી કરી. જેના વિડીયો ચલાયા હશે એના ઘેર જઈને એના હાથોહાથ કોપી આપી છે, એની જોડે બેસીને મેં વિડીયો જોયા છે. કે હું ખોટો હોઉં તો મને જવાબ આપો, અથવા તમે ખોટા હોય તો મારી વાત સાંભળો. તમે દરેક તબક્કે માત્ર કાયદાની આડમાં દૂર ભાગી રહ્યા છો. હમણાં છેલ્લે જ્યારે લોહાણા મહાપરિષદની રાયપુર ખાતે મિટિંગ મળી ત્યારે ત્યાંના કોઈ મહાજન અગ્રણીએ આપને ફોન કરી ત્યાં માનભેર બોલાવવાની વાત કરી હતી, આપને આવવા જવાનું ભાડું, રહેવાની સગવડ કરવાની વાત કરી હતી. આપને કીધું હતું કે જ્યારે આખો સમાજ, સમાજના અગ્રણીઓ ભેગા થાય છે ત્યારે આપને શું તકલીફ છે એની રજૂઆત કરો. ત્યારે આપે ત્યાં જવાનું ટાળ્યું હતું, જવાબ પણ આપ્યો નહોતો. આવું સમાજના ચોક્કસ અગ્રણીઓએ, જવાબદાર વ્યક્તિઓએ મને સંપૂર્ણ પુરાવા સાથે જણાવ્યું છે. તો સમાજની અંદરની કોઈ પણ વાત હોય તો એ તમારી નૈતિક ફરજ છે કે સમાજની આંતરિક બાબતો સમાજની અંદર જ ચર્ચાય. આ વસ્તુ જાહેરમાં ચર્ચવાનો કોઈ જ અર્થ નથી, કોઈ જ મતલબ નથી ને આમાં સમાજનું નુકસાન જ થાય છે, સમાજનું ખરાબ દેખાય છે. અંતમાં આ વિડીયોને પૂરો કરતા પહેલાં ફરી એકવાર હું મારી ચેલેન્જ, મારો પડકાર ફરી એકવાર દોહરાવું છું કે જો તમને તમારી સચ્ચાઈ પર પૂરો ભરોસો હોય તો હું જીગર ઠક્કર ફરી એકવાર ડંકાની ચોટ પર લલકારું છું. આવો સમાજની સમક્ષ આપણે લાઈવ કેમેરા સામે તમે કોઈ કોર્ટમાં, તમે કોઈ પોલીસ સ્ટેશનમાં, તમે કોઈ શહેરમાં, હું લાઈ ડિટેક્શન ટેસ્ટ માટે તૈયાર છું કે મેં જે નિવેદનો આપ્યા છે, મેં જે મહાજનોના કે મહાજનના અગ્રણીઓના નામ દીધા છે અથવા તો મારી પાસે જે કંઈ પુરાવા છે એ સાચા છે અને મારી વાત સો ટકા સાચી છે. અને જો તમને એમ લાગતું હોય કે તમે સાચા છો તો આવી જાઓ લાઈ ડિટેક્શન ટેસ્ટ માટે, થઈ જાય ખરાખરીના પારખા. અને ત્યાં સુધી એક જ્ઞાતિના વ્યક્તિ તરીકે તમને એટલી વિનંતી કરીશ કે તમારી ઉંમરનો તમે લિહાજ કરો અને સમાજને, સમાજના ગ્રુપોને જે તમે ગુમરાહ કરી રહ્યા છો એ ન કરો. ક્યારેક તમારી કોઈ પણ પોસ્ટ ઉપર કોઈ વ્યક્તિ બે શબ્દો સારા લખે તો તમે એને રિવર્ટ કરીને સમાજના ઘણા બધા ગ્રુપમાં ફેરવો છો. તો જ્યારે કોઈ તરુણ દત્તાણી જેવા વિદ્વાન સાહિત્યકાર કોઈ વોટ્સએપ ગ્રુપમાં તમારી ઝાટકણી કાઢી નાખે છે, તમને આખે આખા નગ્ન કરી નાખે છે, તો એ ન્યૂઝ તમે કેમ બીજા બધા ગ્રુપમાં ન ફેરવ્યા? તમે સમાજને હંમેશા અર્ધ સત્ય બતાવો છો, પૂર્ણ સત્ય નથી બતાવતા. એ ખરેખર ખોટું છે અને ગુનો કહેવાય. અહીં મારી વાતને વિરામ આપું છું અને તમને ફરી એકવાર જો તમારી પક્ષે તમને એમ લાગતું હોય કે તમારું સત્ય સાચું છે તો આવી જાઓ મેદાનમાં, આપણે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી નાખીએ. લોહાણા સમાજની ભારત વર્ષની તમામ સંસ્થાઓ, તમામ મહાજનો, તમામ મહાજન અગ્રણીઓ અને સમાજ સેવકોને, જ્ઞાતિજનોને બે હાથ જોડી નમ્ર વિનંતી કરું છું કે કોઈ પણ ખોટી માહિતીથી પ્રેરાશો નહીં, એવા કોઈ પણ ન્યૂઝને ફોરવર્ડ કરશો નહીં, એવા કોઈ પણ વ્યક્તિને પ્રોત્સાહન આપશો નહીં. આનાથી સમાજની સંસ્થાઓ, સમાજના સારું કરવાવાળા વ્યક્તિઓનું મનોબળ નબળું પડશે અને આગળ જતાં સમાજની અનેક પ્રવૃત્તિ ઉપર એની ગંભીર અસર થઈ શકશે. આપ સૌને મારા જય જલારામ, પ્રણામ, વંદન.